જય પાધેશ્વરીમાં, જય સદગુરુ, જય દલપતરામ બાપા. આ સદગુરુદેવ દલપતરામ બાપાની જગ્યા છે. મા પાધેશ્વરી માની અહીં પેસણા છે અને આ ગામ મટાણા, મૂળ મટાણા ગામની સીમ છે. તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને મૂળ મટાણા. આ પાધેશ્વરી આશ્રમમાં દલપત બાપાએ અહીં જગ્યા બાંધી, ચેતન કરી અને 40 વર્ષ મૂંગાની સેવા કરે અને પંખીને ચણ અને કૂતરાને રોટલો. અહીં 40 વર્ષ પોતાને જોડી ફેરવી અને અહીં બેસીને 40 વર્ષ કૂતરાની સેવા કરી. અને આજની તારીખે મા ભગવતી અને દલપત બાપાની કૃપાથી અહીં ભગીરથ કાર્ય અવિરતપણે ચાલુ છે. રામદેવ પીરના 12 પોરા પાઠ, ભાગવત કથાઓ, મંડપ અને હાલની માટે પૂનમ પછી બીજ, દર મહિને પૂનમ પછી બીજ, અંધારી બીજ હાલની માટે પાઠ ચાલુ છે. રામદેવ પીરનો પાઠ ચાલુ છે અને આ જગ્યામાં અનેક એવા ધાર્મિક કાર્ય છે. અને આ જગ્યા એક દલપતરામ બાપા એક સત્ય સનાતન, અને આ જગ્યા સત્ય સનાતન ધર્મના આધારે જ હાલે છે. સત્ય સનાતનના ધર્મને આધારે જ હાલે છે. અને આ જગ્યા આ ફરતા ગામની વચ્ચે આવી છે, કારણ કે મટાણા, સિંગસર, રોઢવા, બળવલા, આ હોળાજ, મોરડિયા, પેટાવાડા અને કડવાસણ, આ રાખેજ, આ ચારે બાજુના ગામને ફરતે આ હિમમાં જગ્યા આવેલ છે. તો હર કોઈ ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ આપું છું કે દર મહિને પૂનમ પછી બીજ અહીં ભરાય, તો પૂનમ પછી બીજમાં પધારજો, મિત્ર મંડળને લાવજો, મા ભગવતી અને દલપત બાપાના શ્રદ્ધા વિશ્વાસથી આવજો આ જગ્યામાં અને પાઠના દર્શન કરજો. અને આ જગ્યામાં અવિરતપણે આવા ધર્મ કાર્ય ચાલુ છે, તો હું બધા ભાવિ ભક્તોને હું જાહેર નિમંત્રણ આપું છું. જય દલપત બાપા, જય પાદર દેવી મારી મા, જય સોમનાથ દાદા, જય મા પીઠળ, જય મા ખોડિયાર અને આ સત્ય સનાતન ધર્મની જય. બોલો સત્ય સનાતન ધર્મની જય. ખાસ.